નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું, આજે તારીખ 2 જુલાઈથી લઈને 11 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વરસાદ, ગરમી, ભેજ, પવન અને જે સિસ્ટમો નવી સક્રિય થઈ છે તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, વાત કરીએ તો વરસાદની, અત્યારે જૂનાગઢમાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. ઉપરાંત કચ્છના ઉત્તરી પટ્ટા, જેમાં ખાવડા અને તેની આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદ થઈ રહ્યો છે. જૂનાગઢના માણાવદરમાં તો 2 દિવસમાં મિત્રો 15 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ગયો છે, ત્યારે જૂનાગઢના અન્ય વિસ્તારોમાં પણ 10 ઇંચ સુધીના વરસાદ નોંધાઈ ગયા છે. મિત્રો, આવનારા દિવસોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. આજે તારીખ 2 જુલાઈ છે, તો આજે સૌથી વધારે કચ્છના ઉત્તરી પટ્ટા અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદ થઈ શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના મિત્રો નારાજ હતા, કારણ કે તે વિસ્તારોમાં વરસાદ થયો નહોતો અથવા ખૂબ ઓછો થયો હતો. પરંતુ મિત્રો, હવે ઉત્તર ગુજરાતની વારી છે. ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આગામી 24 કલાકમાં થઈ શકે છે અને આગામી તારીખ 4 અથવા તો 5 તારીખથી રાજસ્થાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાતને લઈ કહી શકાય કે 4થી લઈને 11 જુલાઈ સુધીનું જે સેશન છે તેમાં ભારેથી અતિભારે વરસાદ મળવાનો છે અને વરસાદ એટલે કે પૂરતા પ્રમાણમાં વરસાદ મળી જવાનો છે. હવે મિત્રો, સિસ્ટમની વાત કરીએ તો અરબી સમુદ્રની સાયક્લોનિક સિસ્ટમ, અરબી સમુદ્રનું હવાનું દબાણ, ભેજનું પ્રમાણ, તમામ પ્રકારના પરિબળો કાર્યરત છે, જેના ભાગરૂપે થઈને સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક ભાગોમાં જોરદાર વરસાદ હજુ પણ યથાવત રહેશે. મધ્ય ગુજરાતમાં ધીમી ધારે વરસાદ, દક્ષિણ ગુજરાતમાં પણ ધીમી ધારે વરસાદ અને ઉત્તર ગુજરાતમાં આપણે જણાવ્યું તે પ્રમાણે આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 3થી અથવા તો 4 અથવા તો 5 તારીખ સુધીમાં સામાન્ય વરસાદ વિરામ લઈ શકે છે, પરંતુ એક સાર્વત્રિક વરસાદનો માહોલ યથાવત રહેશે. પરંતુ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહી શકે છે. પરંતુ તારીખ 5, 6 તારીખ બાદ ફરીથી નવી સિસ્ટમ સક્રિય થશે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાત, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના પણ દક્ષિણી પટ્ટામાં જોરદાર વરસાદ થઈ શકે છે, જેમાં ખાસ કરીને તારીખ 7થી લઈને 11 જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. આ વખતે કચ્છને પણ જે વરસાદનો રાઉન્ડ ઓછો મળ્યો હતો તે કચ્છને પણ મળી જશે, ઉત્તર ગુજરાતને પણ વરસાદ મળી જશે. હવે મિત્રો, તારીખ પ્રમાણે જણાવી દઈએ તો આજે તારીખ 2 જુલાઈ છે, તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ ઉપરાંત ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, ખાવડા સહિત મુન્દ્રા, માંડવી, અંજાર સહિત અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ આજે પણ યથાવત રહેશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ધીમી ધારે વરસાદ અનેક વિસ્તારમાં જોવા મળી શકે છે. તારીખ 3 જુલાઈની વાત કરીએ તો 3 જુલાઈએ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ખાસ વરસાદ રહેશે. બાકી કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે.
4 જુલાઈએ મિત્રો, સામાન્ય વરસાદનું પ્રમાણ ઘટી શકે છે. ગુજરાતના અંદાજિત 50થી 60% વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ સામાન્ય રીતે ઘટી શકે છે, કારણ કે જે સિસ્ટમ છે તે સિસ્ટમ ધીમે ધીમે નબળી પડવાની છે. પરંતુ મિત્રો, એક આનંદના સમાચાર છે કે 4 તારીખ બાદ, એટલે કે 5 તારીખથી રાજસ્થાન તરફ એક નવી સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જેના ભાગરૂપે થઈને તારીખ 5 જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. રાજસ્થાનના પણ અનેક ભાગોમાં વરસાદ જોરદાર થશે અને ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં પણ વરસાદ થશે. ગુજરાતના બાકી રહી ગયેલા વિસ્તારોમાં ધીમી ધારે હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. 6 તારીખે પણ મિત્રો, સેમ આગાહી છે. ઉત્તર ગુજરાતને એક નંબર ઉપર ગણીને ચાલજો. મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. 7 તારીખે સામાન્ય વરસાદનું પ્રમાણ ઓછું થઈ શકે છે. 8 તારીખે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે અને 8થી લઈને જે 11 અથવા તો 12 તારીખનું જે સેશન છે તેમાં ફરીથી વરસાદનો નવો રાઉન્ડ આવશે, સાર્વત્રિક વરસાદનો નવો રાઉન્ડ આવશે, જેમાં ગુજરાતના 60થી લઈને 80% વિસ્તારોમાં સારામાં સારો વરસાદ નોંધાઈ જશે. એટલે મિત્રો, અત્યારે જે વરસાદની આપણને ખોટ સર્જાઈ રહી છે, 12 જુલાઈ સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ મળી જવાનો છે. બીજી તરફ મિત્રો, આ વખતે થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ શરૂ થઈ જશે અને આપણે વારંવાર જણાવીએ છીએ મિત્રો, તમારા જનહિતમાં આપણે જણાવીએ છીએ કે ફક્ત ચોમાસા પૂરતી એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જે વીજળીથી આપણને આગાહી આપી દે છે, અનુમાન લગાવી દે છે અને 7થી લઈને 21 મિનિટ પહેલાં તમારા વિસ્તારમાં 20થી લઈને 40 કિલોમીટરના એરિયામાં ખતરનાક વીજળી થતી હશે તો તમને રેડ કલરની વોર્નિંગ આપી દેશે અને તમે સુરક્ષિત જગ્યાએ જઈ શકો છો, તમારો પોતાનો અને પશુઓનો જીવ પણ બચાવી શકો છો. મિત્રો, એપ્લિકેશનનું નામ છે દામિની એપ્લિકેશન, સરકારી એપ્લિકેશન છે. ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી તમે જાતે જ ડાઉનલોડ કરી શકશો અને તેની સ્પેશિયલ વિડીયો આપણે બનાવી છે. એ વિડીયોને આપણે યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલી છે. 2-3 દિવસ પહેલાં જ વિડીયો બનાવી છે, તો એ વિડીયોને પણ તમે જોવાનું ભૂલતા નહીં, જેથી તમને એપ્લિકેશન કઈ રીતે વાપરવી તે પણ તમને ખ્યાલ આવી જાય. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.